નીચે પરે સિદ્ધાંત ખબર પડી ઉરા કોઈ પોટે આલુ પૂરા પૂરા સાકટ તમે ઓલ ટાઈમ પોંટા બોસ નાય તો તે પૂરી મે ગચી દી એ સુલે એ આલુ તાલે પૂરી કો ઓર ભાઈ

अरे आगे लिखी है भाई कॉमन लिखी है भाई आगे लिखी है भाई आगे लिखी है भाई आगे लिखी है भाई आगे लिखी है